વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ નેતૃત્વએ કિરીટભાઈ પટેલના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં, હજારો કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજે પહેલાં વિજય સંકલ્પ સંમેલન, બાદમાં રેલી અને આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે આ વિધાનસભાની ચૂંટણી અમે જંગી બહુમતી સાથે જીતશું. બે હજાર બારથી અત્યાર સુધીની અંદર દરેક ચૂંટણીની અંદર ક્યાંક ભારતીય જનતા પાર્ટીને હારનો સામનો કરવો પડે, પણ એક ટીમ ભાજપ બની અને જે રીતે દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, રાજ્ય અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ અને જે પ્રમાણે સમગ્ર દેશે અને રાજ્યના પરિણામો જોયા છે, અનેકવિધ વિકાસની વાતો, સરકારની યોજનાઓ નાના છેવાડાના ગરીબ પરિવાર સુધી પહોંચાડવાની અંદર સરકારને સફળતા મળી છે. કાર્યકર્તાઓની વાત આવે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા એક બની અને ચૂંટણી અંદર કામ લાગે છે. એટલે બધો ઓવરઓલ માહોલ જોઈ અને મને પૂર્ણ વિશ્વાસ છે, પાર્ટીના કાર્યકર્તાઓની શક્તિ ઉપર ભરોસો છે કે આ વિધાનસભાની પેટા ચૂંટણી અમે જંગી બહુમતી સાથે જીતશું.
આજે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં અમારા લોકપ્રિય યુવા નેતા આદરણીય શ્રી જયેશભાઈ રાદડિયા અને રાજેશભાઈ ચુડાસમા તથા અન્ય કેબિનેટ મંત્રીશ્રીઓ અને અમારા ઝોન મહામંત્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ તમામની ઉપસ્થિતિમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મેં નોમિનેશન ફાઇલ કરેલ છે. આજે વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ તાલુકાના લગભગ એકસો સત્તાવન ગામ ગામમાંથી ખૂબ જ મોટી માત્રામાં ખેડૂત ભાઈઓ, કિસાન બહેનો આ બધાએ ભાગ લીધેલ હતો. મને વિશ્વાસ છે કે આગામી ઓગણીસ તારીખે મતદાન થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે, તેનો મને વિશ્વાસ છે.
ખાસ કરીને જે અમારા હરીફ ઉમેદવારો છે એ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે.
અમે કોઈ વાણી વિલાસ કરવામાં કોઈ માનતા નથી. અમારી લડાઈ એ શબ્દોની લડાઈ નહીં, પરંતુ અમારી લડાઈ એ અમારા મતદાર ભાઈઓનો વિશ્વાસ જીતી અને એમના કામ કરવા માટેનો અમે એમને વિશ્વાસ અપાવશું, એ અમારી લડાઈ છે. હકારાત્મક રીતે દરેક ગામડે ગામડે કોઈની ટીકા ટિપ્પણી કરવાને બદલે અમે અમારે શું કરવાનું છે એ એજન્ડા સાથે અમે મતદાર ભાઈઓને અપીલ કરશું.
चलो अभी आ जाओ, आ जाओ, ले ले, आगे आगे आगे, चलो आ जाओ भाई साहब, आ जाओ, आ जाओ।